તો એક મોટા સમાચાર અંબાજીથી મળી રહ્યા છે. યાત્રાળુઓની બસ પર પથ્થરમારાની ઘટના બની છે. અંબાજી દાંતા રોડ પર બસ પર પથ્થરમારો થયો છે. પથ્થરમારાની ઘટનામાં ખાનગી બસને નુકસાન પણ થયું છે. પથ્થરમારામાં ત્રણ ખાનગી બસના કાચ તૂટ્યા. મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી પરત ફરી રહ્યા હતા. ઘટના બાદ બસના ચાલકો જીવ બચાવીને દાંતા પહોંચ્યા છે. અવારનવાર અંબાજી દાંતા માર્ગ ઉપર પથ્થરમારાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આ તસવીરો, આ દ્રશ્યો તમે જોઈ શકો છો. ફરી એકવાર એ જ ઘટના બની. યાત્રાળુઓની બસ પર પથ્થરમારો થયો છે અને ખાનગી બસ હતી જેના કાચ તોડી નાખવામાં આવ્યા. જેટલા પણ યાત્રાળુઓ હતા એમના જીવ અદ્ધર થઈ ગયા હતા. અંબાજીથી તેઓ પરત ફરી રહ્યા હતા. ઘટના બાદ બસના ચાલકો જીવ બચાવીને દાંતા પહોંચ્યા છે. અવારનવાર આ જ એક રસ્તો છે અંબાજીથી દાંતા માર્ગનો, ત્યાં સૌથી વધારે આવી ઘટનાઓ બનતી હોય છે. તો યાત્રાળુઓની બસ પર આ પથ્થરમારાની ઘટના બની છે, જેના દ્રશ્યો તમે જોઈ શકો છો, તસવીરો જોઈ શકો છો. ખાનગી બસ હતી અને એવું નથી, આની પહેલા પણ આવી એક ઘટના બની હતી અને અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. યાત્રાળુઓની બસ જઈ રહી હતી, અચાનક જ કોઈએ પથ્થરમારો કર્યો. અંબાજી દાંતા રોડ પરની ઘટના છે અને ખાનગી બસને તમે જોઈ શકો છો તસવીરોમાં કે જેટલા પણ કાચ હતા એ બધા તૂટી ગયા છે. ત્રણ અલગ અલગ બસ હતી, ત્રણેય બસના કાચ તૂટી ગયા છે. મહેસાણાના યાત્રાળુઓ હતા જે અંબાજીથી પરત ફરી રહ્યા હતા અને ઘટના બાદ જે બસના ચાલકો છે એ પણ જીવ બચાવીને દાંતા પહોંચ્યા છે. અવારનવાર અંબાજીના દાંતા અંબાજી દાંતા માર્ગ પર આવી પથ્થરમારાની ઘટનાઓ બનતી હોય છે.